નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ફરી વખત આંગણવાડી વેતન વિશેની વાત કરવાની છે. જ્યાં મિત્રો, આંગણવાડીની કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના વેતનની અંદર વધારો છે તે થઈ ગયો. હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે, પરંતુ હજી સુધી પગાર વધારો છે તે કોઈને મળ્યો નથી. તો ચુકાદાના મુખ્ય ત્રણ આધાર સ્તંભ છે તે કયા કયા છે, તદુપરાંત આ મુદ્દે જે પગાર વધારો છે તે મુદ્દે સરકારની પ્રતિક્રિયા શું છે અને પગાર કુલ કેટલો વધશે, આ તમામે તમામ વિગત છે તે એક જ વિડીયોની અંદર કવર કરવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, માહિતી સાથે વિગતવાર જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો, આંગણવાડી વર્કર અને તેડાગર પગાર વધારાના જે હાઈકોર્ટના ચુકાદાની વિગત છે તે સૌપ્રથમ જોઈએ તો વિગત શું હતી? ગુજરાત હાઈકોર્ટના ડિવિઝન બેન્ચ દ્વારા ઓગસ્ટ મહિનાની અંદર, એટલે કે ઓગસ્ટ બે હજાર પચીસમાં આંગણવાડી કાર્યકરની અરજી છે તેમના પર અંતિમ ચુકાદો આપવામાં આવ્યો હતો, જેનો મૂળ આધાર એ છે કે આંગણવાડી કાર્યકરને હવે સ્વૈચ્છિક કાર્યકર એવું નહીં પરંતુ કામદાર તરીકે ગણવા જોઈએ અને તેમને બંધારણીય અધિકારી મુજબ ન્યૂનતમ વેતન છે તે તેમને મળવું જોઈએ. જે વેતન છે તેમને મળવું જોઈએ, મતલબ કે તેમને સ્વૈચ્છિક કાર્યકર નહીં પરંતુ કામદાર તરીકે હવે ગણવામાં આવશે અને બંધારણીય અધિકાર મુજબ જે ન્યૂનતમ વેતન છે તે મળવું જોઈએ. તો આ ચુકાદાના મુખ્ય પહેલાં ત્રણ આધાર સ્તંભ છે. તો ત્રણે ત્રણ આધાર સ્તંભ છે, કયા કયા મુદ્દા છે અને તેમની સમજૂતી કઈ કઈ છે એ વિગતવાર જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો. સૌ પ્રથમ છે ન્યૂનતમ વેતન અધિનિયમ, જે મિનિમમ વેજ એક્ટ છે તે મુજબ જો કોર્ટે નોંધ્યું કે આંગણવાડી કાર્યકર સરકાર દ્વારા સોંપાયેલું પૂરું કામ કરે, તેથી તેમને કલમ ત્રણ, જેમને આર્ટિકલ ત્રણ કહીએ છીએ, તે હેઠળ ન્યૂનતમ વેતન મળવું જ જોઈએ. જ્યાં મિત્રો, કોર્ટે એવું નોંધ્યું કે આંગણવાડી કાર્યકર સરકાર દ્વારા જે સોંપેલું કામ છે તે તેમની કલમ ત્રણ એટલે કે આર્ટિકલ ત્રણ મુજબ ન્યૂનતમ વેતન તેમને મળવું જ જોઈએ. જે આ ન્યૂનતમ વેતનનો મુદ્દો છે તે જોયો. ત્યારબાદ બીજા નંબરનો આધાર સ્તંભ જોઈએ તો તમે જોઈ શકો છો સમાન કામ અને સમાન વેતન. આમની અંદર પણ કોર્ટે કહ્યું કે આંગણવાડી કાર્યકરને આઈસીડીએસ યોજના હેઠળ અન્ય કામદારો જેટલું જ મહત્ત્વનું કામ કરે છે, તેથી તેમને સમાન વેતન મળવું જોઈએ. જે આ મિત્રો, આ છે બીજા નંબરનો મુદ્દો, એટલે કે બીજો આધાર સ્તંભ, સમાન કામ અને સમાન વેતન. સમાન કામ પણ મળવું જોઈએ અને સમાન વેતન પણ મળવું જોઈએ. આવી રીતે ત્રીજા નંબરનો મુદ્દો જોઈએ તો તમે જોઈ શકો છો જે બાકી રકમ છે, જેને આપણે એરિયર્સ કહીએ છીએ, તેમની પણ ચૂકવણી કરવામાં આવે. તો તમે જોયું કે સરકારે હાઈકોર્ટમાંથી એવો આદેશ આપી દીધેલો છે કે તેડાગર બહેનો અને કાર્યકર બહેનોને જે હાલનો પગાર છે તેડાગર બહેનોનો અને કાર્યકર બહેનોનો, તે પગાર વધારો કરીને આ વધારો છે તે ક્યારથી ગણવામાં આવશે? પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જ લાગુ થવો જોઈએ અને સરકારને છ મહિનાની અંદર આ તારીખથી તમામ જે બાકી રહેલી રકમ છે તેમને ચૂકવવાનો આદેશ પણ આપી દીધો છે. જે આ મિત્રો, સૌપ્રથમ તો એરિયસ કોને કહેવાય તે તમે અહીંયા જોઈ શકો છો. અત્યારે જોઈએ તો તેડાગર બહેનોનો પગાર છે પાંચ હજારને પાંચસો રૂપિયા. તો તેડાગર બહેનોનો પગાર છે તે લગભગ ત્રેવીસ હજાર પ્લસ થઈ જશે, ત્રેવીસ હજાર ત્રણસો જેટલો પગાર થઈ જશે કે ત્રેવીસ હજાર કે ચોવીસ હજાર આજુબાજુનો પગાર થશે. તો જે પાંચ હજાર રૂપિયા મળે છે અને જે વધારાનો પગાર છે તેમાંથી જે બાકી રહેલી રકમ છે તે રકમ ક્યારથી આપવામાં આવશે? પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જ લાગુ કરવામાં આવશે અને છ મહિનાની અંદર આ તારીખની તમામ જે બાકી રકમ હોય એ ચૂકવવી પડશે. તો આ જે બાકી રકમ છે તેમને જ એરિયર્સ કહેવાય છે. આવી રીતે ત્રણ મહત્ત્વના મુદ્દા થયા. ત્યારબાદ જોઈએ પગારમાં કેટલો વધારો છે. તો આ આદેશને કારણે તેમના માનદ વેતનની અંદર મોટો વધારો થયો છે. તેમને જે ન્યૂનતમ વેતન હતું તેમાં ધોરણે મળવાનો એક માર્ગ ખુલ્યો છે. જે આ મિત્રો તમે જોઈ શકો છો, આંગણવાડી વર્કરની વાત કરીએ તો વર્કરનો પગાર છે તે ચોવીસ હજારને આઠસો રૂપિયા થશે, જ્યારે આંગણવાડી હેલ્પરની વાત કરીએ તો વીસ હજારને ત્રણસો રૂપિયા પગાર થશે. જે આ મિત્રો, આવી રીતે પગાર વધારો છે તે આપવામાં આવશે. હાલ પગારની વાત કરીએ તો આંગણવાડી વર્કરનો પગાર છે તે દસ હજાર રૂપિયા આપવામાં આવે છે, જ્યારે તેડાગરનો પગાર છે તે પાંચ હજારને પાંચસો રૂપિયા આપવામાં આવે છે. પરંતુ હવે આંગણવાડી જે હેલ્પર છે, તેડાગર છે તેમને વીસ હજાર આપવામાં આવશે અને વર્કર છે, કાર્યકર છે તેમને ચોવીસ હજારને આઠસો રૂપિયા વેતન આપવામાં આવશે. જે આ મિત્રો, આ પગાર ગુજરાતના શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા બે હજાર પચીસમાં નક્કી કરાયેલા જે કુશળ અને અર્ધકુશળ કામના ન્યૂનતમ વેતનના દરને અનુરૂપ રહેશે. અને આ બધા ઉપર જે હાઈકોર્ટે આદેશ આપ્યો છે, પગાર વધારો થશે, ત્રણ મહત્ત્વના આધાર સ્તંભો જોયા, તો આમની ઉપર સરકારની પ્રતિક્રિયા શું છે? તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત સરકારને આ આદેશ સામે સુપ્રીમ કોર્ટમાં જવાની છૂટ છે, પરંતુ જો સરકાર સુપ્રીમ કોર્ટમાં ન જાય અથવા તો સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટના નિર્ણયને માન્ય રાખે તો આ વધેલો પગાર અને એરિયર્સ છે તે નિર્ધારિત છ મહિનાની અંદર આ સમય મર્યાદાની અંદર કમ્પલસરી ચૂકવવા પડશે. આ ચુકાદો લાંબા સમયથી લડત આપી રહેલી આંગણવાડીની બહેનો માટે મોટી રાહત લાવ્યો છે. જ્યાં મિત્રો તમે જોયું જ હશે કે આંગણવાડીની તેડાગર બહેનો, હેલ્પર બહેનો છે, જે કાર્યકર જે બહેનો છે તે તમામ બહેનો ઘણા ટાઈમથી પગાર વધારા બાબતે ખૂબ જ લડત લડી રહી છે અને આ લાંબા સમય બાદ પગાર વધારો થયો, પરંતુ હજી સુધી એક પણ બહેનોને આનો લાભ મળતો નથી. જોકે આઈસીડીએસ વિભાગમાંથી હજી સુધી પગાર વધારો મળ્યો નથી. માત્ર હાઈકોર્ટનો આદેશ આવી ગયેલો છે કે તમે પગાર વધારો કરી આપો, પરંતુ ક્યારથી થશે તેમને લગતી હજી સુધી કોઈ પણ જાતની ઓફિશિયલ માહિતી નથી આવી. જ્યારે પણ માહિતી આવશે ત્યારે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે માટે ખાસ કરીને હજી સુધી ચેનલની અંદર નવા હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.